હારીજ ખાતે બે કિલોમીટર લાંબી ગૌસેવા પદયાત્રા નીકળી. પાંચ ટ્રેક્ટર ઊંટલારીઓમાં ખોળ, ઘાસચારો, વિવિધ પશુદાન ભરી જૈન દેરાસરથી પાંજરાપોળ સુધી ગૌપ્રેમીઓ પગપાળા જોડાયા હતા. હારીજ ખાતે જૈન દેરાસરથી વાજતે ગાજતે ભવ્ય ગૌસેવા પદયાત્રા નીકળી હતી, જેમાં વિવિધ હિન્દુ સંગઠનો, જૈન સાધુ મહારાજ સાહેબ અને ગૌપ્રેમીઓ બે કિલોમીટર પગપાળા પાંજરાપોળ જઈ ગાયોને ઘાસચારો, દાણ તેમજ ગોળ, રોટલા, રોટલી, અનાજ ખવડાવી પશુઓ પ્રત્યેનો પ્રેમ અદા કર્યો હતો. હારીજ ખાતે ગૌસેવા પગપાળા યાત્રા થકી ગૌ માતાને રાષ્ટ્રીય પ્રાણી જાહેર કરવા અને ગૌ માતા તેમજ પશુઓ પ્રત્યે પ્રેમમાં વધારો થાય અને નગરમાં સમરસતા, એકતા સાથે ધાર્મિક કામમાં લોકો જોડાય તે હેતુથી જૈન દેરાસરથી પાંજરાપોળ ગૌસેવા પગપાળા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
હું હારીજ પાંજરાપોળ ચિનુભાઈ શાહ બોલું છું અને સાહેબજીની સાહેબજીની ઘણી ઈચ્છા હતી અને મને છેલ્લા દોઢ મહિનાથી કે મારે હારીજ પાંજરાપોળની મુલાકાત લેવી છે, પણ લેવી છે એવી રીતે કે આખો હારીજ હિન્દુ સમાજ આવે મારી સાથે અને ગાતે વાતે મારે પ્રોગ્રામ ગોઠવો છે. એમની ભાવના ઘણા ટાઈમથી અને ઘણી મિટિંગ કરી, બધા જોડે પણ સારી મિટિંગ કરી, બધાનો સહકાર મળ્યો અને ખરેખર અમારે હારીજ પાંજરાપોળમાં કદાચ આવું ફંક્શન પહેલી વાર ગોઠવવાનું છે, બધા આવ્યા છે. અમને ખરેખર બહુ ઉલ્લાસ થઈ ગયો કે ખરેખર આ એક નવો શિરસ્તો ઊભો થયો. સાહેબજીને પણ આશીર્વાદ અમારા ઉપર છે અને સાહેબજીના અમારા હારીજ આશીર્વાદ વરસે એ ભાવના. અને અમે હારીજ પાંજરાપોળ આમ તો અત્યારે અમારે છસો સાતસો ઢોર છે, પણ ટોટલ બારસો ઢોર છે, છસો ઢોર મેં અત્યારે ચરવા મોકલ્યું છે. એની વ્યવસ્થા છે. અમારે બધું સારી રીતે અમે ઘાસની ખરીદી અહીં કરવામાં ખેતી કરી છે અને જુવાર છાંટી બધું વાવેતર કરી છે અને એમાંથી અમે ઉપયોગ કરીએ છીએ. પાંજરાપોળમાં પાંજરાપોળમાં આજે અમારી પાસે ઓછામાં ઓછા નવ વાડા છે અને ચાર ત્રણથી ચાર અમે ઘાસના ગોડાઉન છે, એની વ્યવસ્થા છે. બે બોર છે, બે બોર છે, તળાવ, બે તળાવ છે. રખડતા ઢોર માટે અમે અમે લઈએ છીએ, કોઈ માદું હોય તો પણ લઈએ છીએ, એની વ્યવસ્થા છે. અને આજુબાજુના આજુ હારીજ તાલુકાના આજુબાજુના ગામડામાં લગભગ બધા ઢોર લઈએ છીએ. ખાલી ચોમાસાના ચાર મહિના અમે પાડા નથી લેતા, બાકી બધે છે. પંચાયતના ઢોર આજુબાજુ ગામડા પંચાયત ઢોર લેવાનું ચાલુ જ હોય છે, અમે ના પાડતા નથી.
નીતિ નિયમ
નીતિ અમારી નીતિ બધું કરે અને અમારા નિયમ છે એ પ્રમાણે ટાઈમ પ્રમાણે લઈએ છીએ. અને અમે અમારી એક એવી ઈચ્છા, હારીજ હિન્દુ સમાજ એવી ઈચ્છા છે કે ગૌ માતાને
રાષ્ટ્રમાં
રાષ્ટ્રમાતા તરીકે ઘોષિત કરે એવી ભાવના, આખા આખા જાહેર કરે એવી અમારી ભાવના છે.
જાહેર સરકાર જાહેર કરે.
રોજ હારીજ ખાતે ગૌ સેવા પદયાત્રા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. જૈન મહારાજ સાહેબના માર્ગદર્શન નીચે સમગ્ર હારીજના બધા જ લોકો આજે પાંજરાપોળ ખાતે આવ્યા હતા અને સમગ્ર રસ્તામાં ગૌ માતાને રાષ્ટ્રીય માતા ઘોષિત કરવાનું માગ કરી હતી. સૌએ એક સુરમાં વાત કરી હતી કે ગૌને રાષ્ટ્રીય માતા જાહેર કરો. તેમજ હારીજમાં આજે મોટી સંખ્યામાં હિન્દુ સમાજ એકત્ર થઈ અને ગૌ સેવા અને જનસેવાની, સોરી, જીવ સેવાની વાત કરી હતી. મંગલ પ્રજા.